આણંદ જિલ્લા પંચાયત હસ્તકની આઈસીડીએસ શાખા હેઠળ કાર્યરત પાપા પગલી યોજના અંતર્ગત પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ ખાતે જિલ્લા કક્ષાના ભુલકા મેળામાં વિધાનસભાના મુખ્ય નાયબ દંડક રમણસિંહ સોલંકીએ દીપ પ્રગટાવી ભુલકા મેળાને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બાળકો માટે વિવિધ રમકડાઓ પણ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. આંગણવાડીના બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાને રાખીને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આધારિત પ્રવૃત્તિઓના માધ્યમથી આંગણવાડી શિક્ષણ અંગે વાલીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. આંગણવાડી કાર્યકર દ્વારા બનાવેલા પ્રદર્શન અને બાળકો દ્વારા બનાવાયેલી વિવિધ કૃતિઓનું પ્રદર્શન મહાનુભાવોએ નિહાળ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા પાપા પગલી પ્રોગ્રામ અંતર્ગત આજે આણંદ ખાતે ભુલકા મેળાનું આયોજન કરેલું છે. સામાન્યતઃ સરકારનો મુખ્ય આ યોજનાનો ઉદ્દેશ કે બાળક શરૂઆતથી જ એનામાં એક વ્યક્તિત્વના ગુણ, ભવિષ્યમાં એની જે અવેરનેસ છે, એનું જીવનશૈલી છે, આ બધામાં આમ સામૂહિક ફેરફાર થાય અને બાળક એ શરૂઆતથી જ ચોક્કસ દિશા કરી અને આગળ વધે એ યોજના અંતર્ગત આજે આ ગુજરાત સરકારનો ખૂબ જ મહત્ત્વનો કાર્યક્રમ છે. અને એના એ કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લા પંચાયત દ્વારા મહિલા અને બાળ વિકાસ ઘટક દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને વિશેષ કરીને આ કાર્યક્રમ થકી ફક્ત ને ફક્ત બાળકોમાં શરૂઆતથી જ એના જીવનમાં આમૂલ પરિવર્તન આવે એ દિશાનો આ એક મહત્ત્વનો કાર્યક્રમ છે.